દર્શક ઉલ્લેખ માનનીય મુખ્યમંત્રી શ્રી.
મને જણાવતા દુઃખ થાય છે કે ગુજરાત વિધાનસભાના પૂર્વ સભ્યશ્રી બિપિનચંદ્ર મહાશંકર ભટ્ટનું સોળમી માર્ચ બે હજાર પચીસના રોજ નેવ્યાસી વર્ષની જૈફ વયે દુઃખદ અવસાન થયેલ છે. સ્વર્ગસ્થ શ્રી ભટ્ટનો જન્મ અગિયારમી ડિસેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ છોટાઉદેપુર મુકામે થયો હતો. તેઓ શ્રીએ બીએ એલએલબી સુધીનો અભ્યાસક્રમ કર્યો હતો અને વકીલાતના વ્યવસાય સાથે તેઓ સંકળાયેલા હતા. સ્વર્ગસ્થ શ્રી ભટ્ટ બીજી ગુજરાત વિધાનસભામાં છોટા ઉદેપુર મત વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને પોતાના મત વિસ્તારના પાયાના પ્રશ્નોના ઉકેલની કામગીરીને તેમણે પ્રાધાન્ય આપ્યું. તેઓ શ્રીના અવસાનથી રાજ્યે પ્રજાકીય કાર્યો સાથે સંકળાયેલા સામાજિક કાર્યકર ગુમાવ્યા છે. પ્રભુ સદગતના આત્માને શાશ્વત શાંતિ અર્પે તેવી આપણે સૌ પ્રાર્થના કરીએ અને આપ શ્રી મારફતે તેઓ શ્રીના કુટુંબીજનોને દિલસોજીનો સંદેશો પાઠવીએ.
માન્ય અમિતભાઈ.
માન્ય મુખ્યમંત્રી શ્રી જે શોકદર્શક ઉલ્લેખ લઈને આવ્યા છે એમાં મારા સૂર પુરાવું છું. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાંથી બીજી વિધાનસભામાં જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવ્યા એવા સ્વર્ગસ્થ બિપિનચંદ્ર મહાશંકર ભટ્ટ, જે ખૂબ જમીન સાથે જોડાયેલા સામાજિક કાર્યકર, ગાંધીવાદી વિચારને વરેલા એક પાયાના કાર્યકરથી લઈને આગેવાન સુધી એમની એમની રાજકીય સફર રહી. અનેક રીતે સામાજિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલા અને નેવ્યાસી વર્ષની જૈફ વયે એમનું અવસાન થયું છે. વ્યવસાય વકીલાતનો વ્યવસાય પણ કરતાં કરતાં લોકોની સેવા કરી અને આજે આવા એક ઉમદા સમાજસેવક, ઉમદા રાજનેતા ગુમાયાનું આપણને સૌને દુઃખ છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી જે શોકદર્શક ઉલ્લેખ લઈને આવ્યા છે, આખા ગૃહની લાગણી છે કે આપના મારફત એમના દિવ્ય આત્માને શાંતિ મળે એવો સંદેશો એમના કુટુંબીજનોને પાઠવી અને આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે એ સંદેશો આપના મારફત પહોંચે.
આ સભાગૃહના નેતાશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી આ વિધાનસભા ગૃહના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ શ્રી બિપિનચંદ્ર ભટ્ટના અવસાન અંગેનો જે શોક પ્રસ્તાવ લઈને આવ્યા છે અને જેને કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા તેમણે અનુમોદન આપ્યું છે, હું પણ આ પ્રસ્તાવને મારું અનુમોદન આપું છું. સ્વર્ગસ્થ શ્રી બિપિનચંદ્ર ભટ્ટ યુવા વયે બીજી વિધાનસભામાં સ્વતંત્ર પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટાઈને છોટાઉદેપુર વિધાનસભા મતક્ષેત્રનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેઓ શ્રી વિદ્યાર્થી અવસ્થામાં જ વિધાનસભાના સભ્ય તરીકે ચૂંટાઈને જાહેર જીવનની શરૂઆત કરી હતી. તેઓ સમાજ સેવાના ભેખધારી હતા.
તેઓ વિકાસના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યા હતા અને છેવાડાના માનવીના કલ્યાણ અર્થે જીવન પર્યંત કાર્યરત રહ્યા હતા. સ્વર્ગસ્થ શ્રી બિપિનચંદ્ર ભટ્ટને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. સ્વર્ગસ્થ શ્રી બિપિનચંદ્ર ભટ્ટના અવસાનથી તેઓના કુટુંબીજનો પર આવી પડેલ આફત સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું. આપણે સભાગૃહના તમામ સભ્યશ્રીઓ સદગતના આત્માને પ્રભુ શાશ્વત શાંતિ અર્પે તે માટે પોતાની જગ્યા ઉપર ઊભા થઈને મૌન પાળીશું. ઓમ શાંતિ શાંતિ. માન્ય સભ્યશ્રીઓ.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.